છે, બંને પણ પરત ખેંચવામાં છે, જેમાં હાર્દિક પોતે એક તહોમતદાર છે. આ સિવાયના બીજા બાર કેસો, જેમાં ત્રણસો સાત છે, રાયોટિંગ છે, ટ્રેસપાસ છે, આ બધા પ્રકારના કેસો સરકારે પરત ખેંચવાનો નિર્ણય લીધો છે. હું એની રાજકીય રીતે કોઈ તુલના કર્યા વગર હું આ નિર્ણયને એટલા માટે આવકારું છું કે જે તે વખતે આ કેસ કરવામાં આવ્યા ત્યારે આ કેસ કરવાનું કોઈ સોલિડ ગ્રાઉન્ડ ન હતું. આ તમામ કેસો ખોટી રીતે કરવામાં આવ્યા હતા અને સરકારને આટલા સમય પછી જો શાણપણ સૂઝ્યું હોય તો લેટ તો લેટ, પણ સરકારે જે કૃત્ય કર્યું છે એની હું ટીકા નહીં કરું. પણ એટલી વાત ચોક્કસ કહીશ કે આજે રાજકીય સ્થિતિ જે રીતે પેદા થઈ છે એ પ્રમાણેનું જો તમારો નિર્ણય હોય તો હજી બીજા પચાસથી સો કેસો નાના નાના માણસોની સામેના રાયોટિંગના જ છે, બીજા કોઈ દેશદ્રોહના કે દેશ સામે યુદ્ધ લડવાના કેસો નથી. સિમ્પલ રાયોટિંગના કેસોના કારણે આજે નવ નવ વર્ષથી, બે હજાર પંદરથી બે હજાર પચીસ, આમ તો દસ વર્ષ થવાની તૈયારીમાં છે, સાડા નવ વર્ષ થઈ ચૂક્યા છે. એ લોકો દર પંદર દિવસે, દર મહિને એકવાર નામદાર કોર્ટમાં હાજર થઈ અને લાઇનમાં ઊભા રહે છે, પોકાર પડે છે, જાઓ હવે આ મુદત છે, એટલું સાંભળવા માટે નામદાર કોર્ટોમાં એને જવું પડે છે. કેટલાકના પાસપોર્ટો જમા થયા છે, કેટલાકને રાજ્ય છોડીને બહાર ન જવાની હુકમ થયેલા છે. આ જે નાના માણસો છે એનું કોઈ રણીધણી અત્યારે મને દેખાતું નથી. એટલા માટે જો હાર્દિક સામેના કેસો તમે પરત ખેંચવા માગતા હો, હાર્દિકના તમામ સાથીદારો સામેના તમે આ કેસો પરત ખેંચવા માગતા હો, તો નાના લોકોએ શું ગુનો કર્યો છે? એમને શું કામ આ કેસો, આ તમારા નિર્ણયનો લાભ ન મળવો જોઈએ? એટલે તમારે તાત્કાલિક રીતે યુદ્ધના ધોરણે જે તે પોલીસ સ્ટેશનમાં બે હજાર પંદર ઓગસ્ટની જે તારીખો છે ત્યાંથી સપ્ટેમ્બર મહિનાની પાંચ કે છ તારીખ સુધીમાં જેટલા રાયોટિંગના પાટીદાર આંદોલનના ની પરિસ્થિતિને લીધે જે કેસો દાખલ કર્યા છે એ તમામ કેસો પરત ખેંચી લેવા જોઈએ અને નાના માણસોને પણ ન્યાય આપવો જોઈએ તેવું હું સ્પષ્ટપણે માનું છું.
ઓકે.